PMJAY યોજના અંતર્ગત કલેકટરની મોટી કાર્યવાહી. જૂનાગઢની આઠ હોસ્પિટલોને અપાઈ નોટિસ. કેશોદની એક હોસ્પિટલને PMJAYમાંથી કરાઈ રદ. કલેકટર અનિલ રાણાવાસિયા દ્વારા કડક કાર્યવાહીથી ફફડાટ. જૂનાગઢની આઠ હોસ્પિટલ પાસે મંગાવાયો ખુલાસો. આવકાર હોસ્પિટલમાં સામે આવી બેદરકારીઓ. ઇન્સ્યોરન્સ એજન્સી દ્વારા પણ કરાયું હતું ચેકિંગ. ચેકિંગ દરમિયાન બેદરકારીઓ સામે આવતા કલેક્ટર દ્વારા અપાઈ નોટિસ. આરોગ્ય મંત્રીએ આપેલી સૂચના દ્વારા કલેક્ટરની કામગીરી.
PMJAY યોજના અંતર્ગત જિલ્લામાં જે પ્રાઇવેટ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, એમાં જે દર્દીઓ લાભ લેતા હોય છે, એ દર્દીઓ ને જે ના માટે જે હોસ્પિટલને ચૂકવણા થયા છે, એના અનુસંધાને અમે લગભગ 1400 જેટલા અલગ અલગ દર્દીઓ સાથે વાતચીત કરી અને એમને કયા પ્રકારની સેવા મળી, કયા કયા પ્રશ્નો એમને ફેસ કરવા પડે એ બાબતે ખૂબ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કર્યું. આ બાબતે અમારા ધ્યાનમાં અમુક મુદ્દા આવ્યા કે જેમ કે ટ્રાન્સપોર્ટ અલાઉન્સ ન ચૂકવાયું હોય અને જે ક્લેમ કર્યો છે હોસ્પિટલ એના ઉપરાંત જો કોઈ દર્દી પાસે પૈસા વગેરે માગ્યા હોય, તો આના અનુસંધાને અમે અત્યાર સુધીમાં 8 જેટલી અલગ અલગ હોસ્પિટલ જે છે એને અમે નોટિસ આપી છે અને એને ખુલાસો માગ્યો છે. અને આમ લગભગ આવતા અઠવાડિયે અમે આની ડિસ્ટ્રિક્ટ લેવલની જે ગ્રીવાન્સ કમિટી છે એમાં એ તમામ જે ખુલાસા એમના તરફથી રજૂ થશે અને એના બાબતે ડિટેલમાં ચકાસણી કરીને જરૂરી પગલાં લેશું.